નરસિંહ મહેતા વિદ્યાલયમાં વ્યસન મુક્તિના કાર્યક્રમમાં ઉપસ્થિત રહેલા મૌલાના સલમાન અઝહરીની ભાષણ મામલે તેમની ધરપકડ કર્યા બાદ અને ત્યારબાદ પાસા હેઠળ વડોદરા જેલમાં ધકેલી લેવાયા બાદ આજે Junagadh કોર્ટમાં રિવિઝન અરજીની સુનાવણી હતી અને આજ મામલે મૌલાનાના એડવોકેટ દ્વારા વધુ મુદત માંગવામાં આવતા કોર્ટ દ્વારા તારીખ 4 એપ્રિલ 2024ના રોજ દ્વારા સુનાવણી રાખવામાં આવી છે.
આજે મૌલાના અઝહરી સાહેબની જે રિવિઝન અરજી છે એની સુનાવણીની તારીખ હતી, પણ એમને અહીંયા રજૂ કરવામાં આવેલા નથી અને જે સુનાવણીની ડેટ છે એ ઠક્કર મેડમની કોર્ટમાં રાખવામાં આવેલી હતી. એમાં જે ડિફેન્સ લોયર છે, અમે અમારી ટીમ તરફથી મુદત માગવામાં આવેલી, કારણ કે અમારે પ્રિપેરેશન કરવા માટે થોડો સમય જોઈએ અને એના માટે સુપ્રીમ કોર્ટ અને હાઈકોર્ટના જજમેન્ટ અમારે રજૂ કરવાના છે. માટે અમે મુદતની માગણી કરી અને નામદાર કોર્ટે 4/4/2024ની મુદત આપેલી છે.
સુરત શહેર જાણે અસામાજિક તત્વોનો અડ્ડો બની ગયું છે. શહેરમાં.